મહારાજનો જય. अपनी अपनी कुल देवी मातनो जय. अपने अपने मात पिता की जय। ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ હર હર. જેનો બાપ વાઘ જેવો હોય એનો છોરો કાલે વાઘ જેવો જ પાકવાનો બાપુ, વાઘ જેવો જ પાકવાનો બાપુ. અને બાપુ પેલા કે હું પ્રોગ્રામ કરવાનો કોઈ રૂપિયો લેતો નહીં બાપુ, આ ખુલ્લી ચેલેન્જ છે બાપુ. કોઈ પ્રોગ્રામ કરવા માટે આ જેસરનું માવતર, તમે કહો છો ને કે જેસરનો પીર એ જ મારું માવતર, જો આજે બાપ બનાવ્યો હોય અને તમારા વાંગનેથી બાપુ જો 10 રૂપિયા લઈ જાઓ ને તો જેસરના માવતરને ધિક્કાર છે બાપુ. આજે રૂપિયાનો પડકારો મારો, કાલે ના મારો. પેલા કહી દીધું કે બાપુ મંચ ઉપર કોઈ દાડો રૂપિયો નહીં ઉડાડવાનો. આ મારી હું કહું છું કે બાપુ રૂપિયો નહીં ઉડાડવો. કેમ કે જે લક્ષ્મી જ્યારે ધનતેરસના દિવસે તમે દૂધથી ધોતા હોય અને એ મહેનતની કમાઈ હોય અને બાપુ જો અમે ગાતા હોય તમે અમારી પર ઉડારો ને બાપુ, ઉડાડવા વાળો માઈ કોંગલો છે બાપુ, માં કોઈના પર ઉડારાય ના બાપુ. હાથું તો લાગે છે ને, હાથું તો લાગે છે ને, કેટલાને હાથું લાગે? હાથું તો કરો, ના લાગે તો બાપુ આપણે છોડી દઈએ, મંચ છોડી દઈએ. કેમ જે માં છે ને બાપુ, એક 10 રૂપિયા કમાવા માટે એક દાડીએ જવું પડે, એક મજૂરી કરવા જવું પડે. તમે 8 કલાકની જોબ કરો બાપુ, તારે એક 10 રૂપિયા ભારો છો અને એ પૈસો કોઈ બાપુ જો કોકના પર ઉડાડી દો ને તો બાપુ તમને ધિક્કાર છે. અને જો પૈસા તો ઉડાડવાનો શોખ હોય ને બાપુ, અનાથ આશ્રમ છે, ધર્મશાળા છે, ગૌશાળા છે બાપુ, મન વગર ઉડાડી દો બાપુ, મારો બાર બીજનો ધણી તમને સારું રાખશે બાપુ. તમને મારો બાર બીજનો ધણી ગઈ કે છે ને, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બનીને સમજાવું છું, મારનારો હું તું, તારનારો હું છું બાપુ. રજા સિવાય અંદર ના આવો, આવો વાંચીને હું વયો જાઉં છું. આપણા પ્રોગ્રામ ના આયા હોય પેલા તો પેલા બાય વાળા કહી દે કે અહીં કઈ બાપુનો પ્રોગ્રામ છે, પહેલેથી પેલો જતો રહે બાપુ. જોવો તો ખરા, કોઈને ગમતું નહીં અત્યારે. જો તમારા કાવતરો કરવા થઈ જો અમારો વાર ના અમારો રૂવાટીયો વકો ના થાય તો સમજી લેવાનું મારો બાર બીજનો ધણી સાક્ષાત પાંચ ડગલો હાલે છે બાપુ.
એ આપણું માવતર બાપુ, જગતની અંદર જો કોઈને પગે પડવું હોય ને મારા બાપ, તો બે માણસને પડજો. હું બધે કહેતો આવ્યો છું, આજે કહેતો આવ્યો છું, અમને પડશો ને તો કોઈ ફાયદો નહીં, પણ જગતની અંદર જો કોઈને પગે પડવું હોય તો બે માણસને પડજો. કેમ બાપુ? હાચું લાગે તો પડકારો મારજો, ના હાચું લાગે તો મારો રોમ રાખે. કેમ કે જનની અને મોબાપ, બાપુ મોબાપને પેલા પગે પડજો. કેમ કે મોબાપના ચરણોની અંદર ચાર ધામની યાત્રા છે બાપુ, બીજા કોઈના પગોની અંદર નહીં. એ મોબાપે આપણો સંસારની અંદર આપણને ડેરે ડેરે પૂજા કરતી, પથ્થર જોઈને રડતી એ આપણી માં આપણને 9 મહિના કુખ મેં પાલે બાપુ, 18 વર્ષનો મોટો કરે કે 18 વર્ષની મોટી કરે બાપ. અને એ માવતરને તમે કાલે પથ્થર અને એને મેનો મારો ને તમે એને લાત મારો ને તો બાપુ ધિક્કાર છે તારા સંતાન પર. બાપુ આવું સંતાન આજે ના જન્મો, કાલે ના જન્મો બાપુ. કેમ બાપુ અમારે રૂપિયા જો પડાવવા હોય ને તો હારું હારું બધાય બોલે બાપુ. જેસર વાળો બાપુ કાલે મરસું રોટલો ખાઈ લેશે, પણ માય કોંગલી તો આજે વાત ના કરે, કાલે ના કરે બાપુ. અને માફીઓ મોકવાના જે દાડા દાડા આવે ને એ દાડો આ રાણો મૂછ નહીં મોઢે રાખે બાપુ. આ વટ છે બાપુ, આજે નહીં કાલે નહીં. મારા પપ્પા બેઠા છે ને તો એમને ખબર છે કે આ મારી કેટલી ઉંમર છે, 20-21 વર્ષની ઉંમર છે બાપુ. મારા અંગને કઈ મારા બાપને, આ તમારે તો બંગલા છે, ગાડીઓ છે બાપુ, મારા કઈ બંગલા નહીં, મારે ગાડીઓ નહીં બાપુ. આ હાલ તો આવ્યો ને હાલ તો ગયો. પણ કે છે ને કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે અર્જુન, આપણું હોય ને બાપુ એ આપણને છોડી ક્યારે જાય નહીં. આપણું હોય ને એ આપણને છોડી ક્યારે જાય નહીં. અને આપણું નહીં હોય તમે બહાર કરશો તો જતું રહેશે. એટલે જાય એને જવા દો બાપુ, જાય એને જવા દો. એ કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્ર રણ મેદાનની અંદર જે કૃષ્ણ પરમાત્માના મુખારવિંદમાંથી નીકળ્યું એટલે માધુર્ય, એટલે માધુર્ય ભાગવત ગીતા. બાપુ ભાગવત ગીતાની અંદર 700 શ્લોક ને 18 અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એવું કહે છે કે મારા બાપ, આપણા જ આપણી પથારી ફરવે, પારકાને થોડી ખબર છે કે આપણે ક્યાં બેઠા છીએ બાપ. આપણા આપણી પથારી ફરવે, પારકાને થોડી ખબર છે કે આપણે આપણી પથારી ક્યાં છે. ભૂવો ભૂવાનું ખોટું બોલે, સાઉન્ડ સિસ્ટમ વાળો સાઉન્ડ સિસ્ટમ નું ખોટું બોલે. બાપુ કોઈનું તમારાથી હારું ના થાય ને તો કોઈનું ખોટું ના વિચારશો. સંસાર में ક્યા લેકે આએગા ક્યા લેકે જાએગા, રાજા રંક કે ફકીર. બાપુ તારું અહીં ને અહીં રહી જવાનું છે, કઈ સાથી બોધીને જવાનો નથી. અને આજે તમને જેસરનો બાપુ પણ જોવા મળ્યો અને કમલેશ ઉસ્તાદ પણ આપણો જોવા મળ્યો ને બાપુ? મળ્યો કે ના મળ્યો? કમલેશભાઈ કેટલા વાલા છે બાપુ, બોલો, વાલા છે કે નહીં? છે ને? તો ભાઈ યાર, બાપુ નામ એસા બનાવો ને તમારું નામ પર તો કામ હોઈ જાય. બાપુ નામ એસા બનાવો, નામ પર તે કામ હો જાય. બાપુ એક ખોખા જેવડું મારું જેસર ગામ, એક જેસર ગામ એક ખોખા જેવું. અત્યારે જેસરનો પીર એટલે ખબર પડી જાય કે મારા બાપનું ગામ બાપુ. આ એક કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે પારધીના બોને જમણા પગના અંગૂઠે જો કદમની ડાળની નીચે જો મારું મોત લખેલું હોય તો આપણું મોત બાપુ જોડે જ બેઠેલું છે. આપણે કોઈનાથી જીવવાની જરૂર નથી બાપુ. સમય સમયની રીતે રો બાપુ. ફરવા નીકળ્યા એટલે શેઠના માફતે ફરી લો, ભક્તિ કરવા બેઠા એટલે ભક્તના માપે ભક્તિ કરી લો બાપુ. ફરવા, મોજ કરવા અને ખેતીવાડી નીકળ્યા હોય ને તો બાપુ નોકરના પ્રમાણે કામ કરી લો તો બાપુ તમારું કંઈક નામ હશે ને તો કંઈક જિંદગીમાં છે. ફૂટી કોડી જો ખીચામાં નહીં હોય ને તમારી કોઈ વેલ્યુ નહીં બાપુ. અને તમારા ખીચામાં ખાલી કાગળિયો ભરેલો છે, કાગળિયો ભરેલો છે, ખાલી પાકીટ ફૂલું રાખશે ને 10 જણા તો ખાલી એમને એમ ફરશે બાપુ. આપણે દારૂ પીએ તો એવું કહી જાય કે દારૂ ભક્તિ કરવા બેસીએ તો એવું કહી જાય કે ભગતડા. તો આપણે જાવું ક્યાં બાપુ? આ દુનિયા છે, આ દુનિયા દોરંગી છે, આપણને કઈ બની જીવા દે ના. આજે મેનો મારવા વાળા છે તો મારી જ ખાવાના, એટલે આપણે એમને એમની રીતે રહેવા દો. પણ બાપુ તારાથી કોઈનું સારું ના ટકાય તો કોઈનું ખોટું શું લેવા ટકો છું? આ બધા એના માટે છે. લગ્ન તોડાવવા વાળો હોય ને, અહીં મહેમાન ના આવ્યા હોય પેલા તો એવો ચોકડીએ જઈને ના પાડી આવે અને ઘેર આવીને પાછો પૂછે કે હજુ મહેમાન નહીં આવ્યો, હું તાર લીધે તો ખેતરમાં નહીં ગયો, નોકરી નહીં ગયો, પેલા તો બૂસ મારીને આવ્યો છું, પછી તઈથી નહીં આવવા દીધું, પછી અહીં ચો આડું કરી રાખું? હે, આ પુષ્પા જેવું યાર, પહેલેથી જ ગેટ આડા કરી દીધા હોય તો પોણી અહીં તો આવે આવે થોડું યાર. હે, અને એ પાછો જમવા તો એવો પહેલો હોય અને લગ્ન થઈ ગયા પછી એવું કે એકચ્યુઅલીમાં અમે તમારા છોકરાને છોકરી બતાવતેલા, પહેલા તે બૂસ ના માર્યા હોત તો તું અત્યારે જમવા હું લેવા આવ્યો? સાચી વાત છે ને? અને સાચું બોલું ને એટલે બૌદ્ધોને ખટકે બાપુ. સત્ય હંમેશા કડવું હોય, સત્ય હંમેશા કડવું હોય બાપુ. સાચું કોઈને ગમતું નહીં, ખોટું હશે ને બધાને ગમશે બાપુ. અને બાપુ સાચું બોલવા માટે આ બાપુ સેન્ટ્રલ જેલમાં જવું હશે તો વટથી જતો રહેશે બાપુ. ખાલી ખોટા પડકારા તો આજે નહીં મારવા, કાલે નહીં મારવા.
એ જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ, એ જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ, એ બારવટીયો આજે જો એ પીર થઈને પૂજાયો હોય તો આપણે કેમ નહીં બાપુ? એ જેસલ જાડેજા, પહેલા તો મારી વાત કરું બાપુ, ચાર માણસ વચ્ચે સાચું બોલો ને એ જ માણસ બહુ મોટો છે. અમુક કહી જાય ને કે આ તો બાપુ પેલા બહુ દાદાગીરી કરતેલા ને હવે સ્ટેજ પર બેસી ગયા. એટલે બાપુ સાચું જ બોલે. સાચું બોલવા વાળાને કોઈ દાડો જગતમાં કોઈની બીક લાગે નહીં. એક ખોટું બોલો તો બાપુ હોર જૂઠો બોલવો પડે, બોલવો પડે ને. પેલા સાચું જ બોલી જવાનું બાપુ. આ મારા પપ્પા આયા, પૂછી જો મને મોટો કરતો કેટલું દુઃખ પડ્યું. એ જેસલ મેં ખાલી એક ડીજે બંધ થાય એટલે મારા પપ્પા ખોરે નહીં. મારા બાપ હોમે આજે મારા મનની વાત કહું તો મારા બાપ હોમે હું આજે જગતની અંદર હું પગ પર પગ ચડાવીને બેઠો નહીં, હું ખુરશીમાં બેઠો નથી બાપુ. જે મારા બાપાએ મને બી ખાલી અને વાઘ જેવો જો મને ઘોડ્યો હોય અને લોટાના જેવો મને ઘડ્યો હોય, આજે એટલે વાઘ બનીને તમારા હોમે બેઠો છું. નકર ખબર પડી જાય બાપુ આ ઓરિજિનલ નતું. જ્યારે આપણો બાપ આપણને કોઈક સલાહ આલી જાય ને તો આપણો છોરો એમ કે હું મારા બાપને હોય હોમો થઈ જવું. એટલે તારા બાપને તું હોમે થઈ જાય તો તને ધિક્કાર છે તારા સંતાન સુખ પર. હે બાપુ, નશો રાખવો હોય ને તો મા બાપનો રાખજો જગતની અંદર, એ નશો કોઈ દાડો તમને નમાવે નહીં. મા બાપનો નશો રાખજો બાપુ. સાચું જ લાગે છે ને તમને? ના લાગતું હોય તો ભાઈ ખાલી ખોટા રોડા નોખવાના એ બાપુ, કે પૈસા માટે હું પ્રોગ્રામ કરતો નથી બાપુ. ખાલી એટલું વટથી લેશે શું કે બાપુ ફોર વ્હીલ લઈને આવ્યો છે, આ ખુલ્લું આ લાઈવ બોલી જવું કે બાપુ ફોર વ્હીલ લઈને આવ્યો છે ને, એનું પેટ્રોલ નું ભાડું એકલું વાલી દે છે. એ ના હોય તો બાપુ આજે પડકારો નહીં મારે કાલે નહીં મારે. કોક ખાલી જો એક કમેન્ટ મારીને એવું કહી જાય ને કે જેસર વાળા બાપુને મેં 100 રૂપિયા કે 151 આલેલા લઈ લીધેલા, બાપુ આ ધિક્કાર છે જેસર વાળાને ભક્તિ કરવી પર. બાપુ આજે રૂપિયો ના માગો કાલે ના માગો. એ સીતારામ બાપુ, એ નારાયણ બાપુ, એ જલારામ બાપુ આજે ભક્તિ કરવા માટે જો કોઈ દાડો રૂપિયા માટે પડકારો. હા, સિસ્ટમમાં જે રૂજમવાળા હોય એમને આપો. કેમ બાપુ આજે તબલાની સહી ભરાવીને એ 1000-1500 વગર નહીં ભરતી, એ એમનું એમની રીતે છે. પણ આ જે સંતની વાત કરું છું, બધા કહે છે ને કે સંત એ કેવા હોવા જોઈએ, એ વાત કહું છું. સંત કોઈ દાડો પૈસો માટે આજે ભક્તિ કરી નહીં, કાલે નહીં કરી બાપુ. અને બાપુ કોઈને મનમાં એવું થાય ને કે બાપુ ખોટું બોલે છે તો મંચ ઉપર આવીને કહી શકો છો. હા ભાઈ, રાનો હવારમ જતો રહે ભાઈ, પેલું એવું કહી જાય કે એકચ્યુઅલીમાં બાપુને મારે કંઈક કહેવાનું તો ખાલી કૂતર્યા ભવ ભવ કરી જાય બાપુ, એનાથી કઈ ઉખડે નહીં. અમુક જગ્યાએ કે બાપુ એવું બોલો તો કોકને સંપલો હો પડે, બાપુ ખાલી કાકરી ઉઠાઈ દો તો ખબર પડે જેટલા વીએ હોતા. હે હા, તમે બધા વાઘ છો, આ તમારા માટે નહીં. અમુકને ખટકતું હશે ને તો વાડામાં જઈને હોય સાંભળતા હશે. એટલે બાપુ સાઉન્ડ એવું નારાયણ મેલ્યું છે મારા નારાયણ સાઉન્ડ માટે. આ નારાયણ સાઉન્ડ માટે એક પડકારો જોરદાર માર દેજો બાપુ. અમારા વનરાજભાઈ માટે ગોદરો ઓઢ્યો હશે તો ઊંઘ નહીં આવતી હોય, જાય કઈ. એટલે કહું છું કે હરિયો કરવા વાળા નાહવું પડે બાપુ. બોમ્બ ને જો તમે દિવાળી મારો ને તો લગાડ્યો તારે જ નાહવું પડે, ના લગાડ્યો હોય. એટલે કહું છું બહુ હરિયો થતી હોય તે જ કરવાની બાપુ, બધે ના કરાય, બધે બધા ભૂકા કાઢી નાખે. એ જેસલ જાડેજાને એની ભાભી મેનું મારે છે ત્યારે જેસલ જાડેજા તો ભલે કચ્છનો કાડુડો ના કશું હું તને નથી માનતી, તો એ જેસલ જાડેજો એની ભાભીને કહે છે કેમ કે એક છોકરું રડતું હોય, એક પક્ષી કિલકારીઓ કરતું હોય અને હું ત્યારે નેકરું જો બંધ ના થઈ જાય તો એ જેસલ જાડેજો ના કેવું, આવો ભાઈ મારો હોય તો તું કેમ ના મન માનું, એવું એના ભાભીને કહે છે. એ જેસલ જાડેજાને એની ભાભી એવું કહે છે કે જેસલ જાડેજા તોરી ઘોડી તોરી તલવાર ને તોરા દે સતી લાવું તો હું જેસલ જાડેજો મોનું, નકર હું તને માનતી નથી. એ જેસલ જાડેજો મેનાનો માર્યો હાલ્યો જાય છે, એ ઘોડે પલાણ નાખતો જાય છે ને એ જેસલ જાડેજો તોરી ઘોડી તોરી તલવાર ને તોરા દે સતી લાવે છે. એ તોરા દે સતી એવું કે છે, એ નાવડીની અંદર બેસે છે. જેસલ જાડેજો પાછો લઈને આવે છે ને જ્યારે નાવડીની અંદર બેસે છે ત્યારે તોરા દે સતી એવું કહે છે કે નાવડી ડોલવા લાગી. તારે જેસલ જાડેજાને બીક ભય પહેવા મળ્યો. તારે એ જેસલ જાડેજા તું ગભરાઈશ ના, હું સતી રાણી બોલું, પણ તારા પાપ તું પડકારજો, તારી મેડીને બુડવા દઉં તો હું એક સતી રાણી બોલું. એ જેસલ જાડેજો બોલ્યો કે વનના તે મોરલા માર્યા સતી, માથાના કુંવારા માથાના વાર જેટલી કુંવારી જોનો લૂંટ્યો. આ જેસલ જાડેજો બોલે. એ જેસલ જાડેજાને સતી રાણી પણ જ્યારે હાચું એવું કહે છે ને કે બાપુ એક મહિનો મારવાથી તમને દુઃખ થાય અને કોકના મહિનાથી તમને સુખ પણ આવે બાપુ. એટલે બધું ખોટું નહીં, કોઈનું દિલ પર કોઈનું લઈ લેવું નહીં. એ જેસલ જાડેજાને જ્યારે સતી રાણી એવું કહે છે કે જેસલ જાડેજા મારા કપડા છે નદીના કિનારે જઈને ધોયા. જો બાપુ તમે સુધરવા જાઓ ને હાચું તો તમને મેના કેવા વાગે. તો જેસલ જાડેજાને આ પીર થતો થતો કેટલો દુઃખ થયું હશે, થયું હશે ને? તો લોકો મેના મારે કે પેલા તો બારવટીઓ બહુ પોણીમાં આવી ગયો હતો, આજે કપડા કઈ ધોવા આવ્યો હે?
કહેવતમાં છે કે ઝૂકેગા નહીં, આજે કઈ ઝૂકવાના દાડા આયા બાપુ. તમે ભક્તિના માર્ગે જશો ને તમને લોકો બહુ મેના મારશે. મર્દના માથે વેર હોય, માઈ કોંગલાના માથે વેર ના હોય બાપુ. સાચું છે ને? હા કે ના બાપુ? પડકારો મારા તો સાઉન્ડ ની બહાર જતો રહ્યો છે. હા કે ના? હા કે ના? હા કે ના? અને એ મારો બારબીજ નો ધણી વિક્રમ સંવત 1500 ની સાલે અગિયારસ ને ગુરુવારના દિવસે, ભાદરવી સુદ અગિયારસ ને ગુરુવારના દિવસે મારો બારબીજ નો ધણી, એ મારો બાપ જ્યારે સમાધિના માર્ગે હાલ્યો ને, એ મહાસમાધિની અંદર જ્યારે પ્રવેશ થયો ને, ત્યારે એને 24 પ્રમાણ આપ્યા હતા. 24 પ્રમાણ આપ્યા હતા મારા બાપ. એ પાંચમા પ્રમાણની અંદર એવું કે છે કે તનથી ઉજળા મનથી મહેલા ધર્યો ભગવો વેશ, બાપુ આજ મન લૂંટવા બેઠા છે, બીજા કોઈ નહીં. આ ભગવો વેશ છે ને એ આપણા સનાતન ધર્મનો એક મોભો છે બાપ. એટલે એ ભગવો પહેરીને તમે લૂંટવાના ધંધા ના કરશો કે આજે સનાતન ધર્મ બાપુ નેચું પડી જાય. અને 19મા પ્રમાણની અંદર ભગવાન એવું કહે છે કે ઊંચ નીચ જાતનો ભેદભાવ રાખે છે ને એને ભક્તિ કરવાનો અધિકાર નથી મારા બાપ. મારા દરબારમાં 18 વરણ બેસે છે ને 18 વરણ આવે છે. જન્મો તારે બાપુ તમારું 3 થી 2 કિલો વજન હશે, મરી જાવ ત્યારે તમારું 2 થી 3 કિલો વજન હશે. એ કેવી રીત? પણ પાછું એ કહું કોકને પોરા હો કાઢવાના, કોક કાઢે પાછું આ બાપુ શું એટલે એમ. તમારી શમશાનની અંદર રાખોડી હોય ને બાપુ, એને તોલી જજો બાપુ. જે સંસારમાં જે બધું ખાઈ પીને મોટું કરેલું ને એ સંસારમાં જ બરી જવાનું અને આગ લગાડવા વાળા આપડા છે, પારકા નહીં બાપુ. કહેવતમાં છે ને, તાકાત હોય તો લગાવો બાજુમાં ગાડી બાપુ. આપણો ભાઈ હોય તો એવું કહી જાય ને, આ મારો નાનકો છે, મારો લાડલો છે બાપુ, તાકાત હોય તો આંગળી કરી જોજે, એનો ભાઈ જો જીવે છે, જો કોલર પકડવા દઉં તો એક ભાઈ ના કહેવાય બાપુ. એટલે માના જનેલા બાપુ હોવા જોઈએ. અને અમુક એવું કહી જાય કે સ્ત્રી છે ને અભર છે કોઈ બાપુ, હું નથી માનતો. જેસર વાળો બાપુ કોઈને માનતો નથી. આવું અભર છે હું નહીં માનતો બાપુ. એ જન્મ લેવા માટે જો માના ગર્ભની જરૂર આપણને પડતી હોય, જન્મ લેવા માટે જો આપણા માની ગર્ભની જરૂર પડતી હોય, એ દ્વારિકાના નાથને પણ જે યશોદા એ દેવકીની કુખની જરૂર પડી હોય, એ બાપુ આ એ માં કઈથી અભરચિત કહેવાય બાપુ? હા કે ખોટી વાત છે? હાચું છે ને? એટલાને હાચું લાગે, હાચું છે ને? તો એવું કહી જાય કે મંદિરમાં લેડીઝ નો એલાઉડ, આવો ગહનું ટેચીને આવ્યો હોય એને એલાઉડ ને ઓને નહીં.
બાપુ, સ્ત્રીથી મોટો માનો દરિયો છે ને, કોઈનાથી તોલાય નહીં. માના તોલે કોઈ આવે નહીં. મમતાનો દરિયો કોઈનાથી તોલાતો નથી.